અરે આજ તો અમારા ગામમાં મેળો જામ્યો ને છોકરા હવા ભરેલા ફુગામાં ઉલ્લી ઉલ્લીને પીડ્યા. તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય Mojilabhai. માતાજીની કૃપાથી આજે અમારા ગામમાં આખા ગામને ગામ ધુમાડો બંધ હતો અને અમારા ગામમાં બહુ જબરો મેળો જામ્યો અને બધી વસ્તુ વેચવા વાળા માણસો બહુ આગે આગેથી અલગ અલગ વસ્તુ વેચવા આવેલા બોલો. અને અમે તો ધ્યાન રાખીને જ હાલતા હતા, કોક આગો પાછો થાય એટલે હારી વસ્તુ ચોરીને ઘીરે ભાગી જવું છે. અને તમને ખબર ન હોય તો કહી દઉં, ગામ ધુમાડો બંધ હોય ને એટલે આખું ગામ એક જગ્યાએ ખાવા હાટું ભેગું થાય. અને તમને તો ખબર હશે અમે ખાવા હાટું જન્મા છીએ, એટલે અમે મફતમાં ખાવા હાટું વાયડી પરજાને લઈને પહોંચી ગયા. અને આવડા તો સેવા કાંઈ કરશે ને મફતનું ખાઈ જશે. અને અમુક અમુક તો એવી વાયડી પરજા લઈને આવેલા ને ફુગો લેવા હાટું મારું બેટું છોકરું રિહાણું. અને અમે એ ફુગાનો ભાવ પૂછ્યો ને તો ભગાભાઈ કે 1500 રૂપિયાનો એક ફુગો આવશે, લેવો એટલે લ્યો, નકર ઘર ભેગા થાવ. હવે આ ભાઈને તમે જવાબ આપી દેજો.
હે Mojilabhai, આ વિડીયો Mojilabhai માં નહીં મૂકવાનો ને?
અને મેળો થવાનો હોય એટલે સંપલ ને ટબ ને તગારા વેચવા વાળા ઠેઠ વિદેશથી પહોંચી જાય. સી ખબર ફોન કરીને કોણ કહી દેતું હોય છે.
ભાઈ તું કઈક હારા ઉતાર, બહુ ગાંડા ગાંડા તું તો.
આજે અમારા ગામમાં મેળો લાગ્યો છે ને આ ભાઈ દુબઈ થી રમકડા વેચવા આવ્યા જો. પણ આપણે લેવાનું જ કાંઈ હોય નહીં તો ભાવ બધાને પૂછ લેવાના.
Mojilabhai ચંપલ 150 ની બે જોડી.
150 ની બે જોડી. અને અમુક અમુક તો એવા ભાવ તોડાવે ને 500 રૂપિયાની વસ્તુ કીધી હોય ને તો 100 રૂપિયામાં માંગે બોલો.
મગજ આમ છે.
અને પછી હું તો પહોંચી ગયો હવા ભરેલા ફુગાવાળા પાસે અને ઈ મને ઓળખી ગયા. અને તમને તો ખબર છે આપણે એવું જ ગોતતા હોય. પછી મેં વાયડી પરજાને મફતમાં મોજ કરાવી દીધી. પણ વાયડી પરજાએ તો મોજ કરી, પણ એની વાંહે વાંહે મોટા છોકરાએ હોય તે મફતમાં મોજ કરી લીધી બોલો. અને પછી ખાવાની બધી વસ્તુ બની ગઈ અને બધા કે હવે જમવાનું ચાલુ કરી દ્યો. અને અમે બધા તો ક્યારના વાટ જોઈને ઊભા હતા ક્યારે જમવાનો હાકલો પાડે અને અમે પહોંચી જવી. અને પછી જમવાનું ચાલુ થયું ને અમે તો હાવ મફતમાં હાથમાં થાળીયું ઉપાડી હો. એટલે ભાઈ તમે ખાઈ લીધું હોય ખોટી ગળદી કરતા ઘરે વ્યા જાવ ને. અને પીરસવા વાળા મારી હામું જોઈને વિચારમાં પડી ગયા કે એ મજા મફતમાં ખાવા હાટું પહોંચી ગયા લ્યો. પણ જમવાનું એવું બન્યું તું ને આંગળા સાટે તો જ આ નગર બાવળિયામ ઘા. અને મને તો એવી ખાવાની મજા આવી ને તે હું તો 14 કિલો દાળ ભાત બમકાવી ગયો. પણ બીજું બધું તો ઠીક, પણ છેલ્લે છેલ્લે જે મફતમાં સાસ પીવાની મજા આવે ને એવી તો એકય મજા ન આવે હો. અને પછી મેં તો મફતનું ખાઈને હેઠી થાળી દીધી, તા તો સેવા કરવા વાળા ભાઈઓએ રમ સટી બોલાવી.
વાહ ક્યા સીન હૈ.
અને પછી પૈસાવાળા માણા 500નું ખાઈને 100 રૂપિયા લખાવા ઉપડ્યા. અને અમારું ગામ બહુ મોટું એટલે પૈસા લખવા વાળાને 10 જણાને બેહારવા પડે, નકર અડધા મારા બેટા મારી જેમ મફતમાં ખાઈને વયા જાય. પણ મિત્રો, આ તો થઈ હસી મજાકની વાત, પણ અમારા ગામના માણસો એટલે કાંઈ ન ઘટે. દર વર્ષે આવો ગામ ધુમાડાનું આયોજન હોય જ તે. તો તમને અમારું ગામ કેવું લાગ્યું એક કોમેન્ટ કરી દેજો અને આપણે આગળ પણ આવા નવા વિડીયો લાવતા રહીશું.